Ankleshwar જીઆઈડીસીમાં ગઈકાલે વીજ કંપનીની અંડરગ્રાઉન્ડ લાઇન નાખવાની કામગીરીના પગલે લાગેલી આગને લઈને હવે નુકસાની મામલે ઉદ્યોગ મંડળ તંત્ર સામે લડાયક મૂડમાં આવી ગયું છે.
અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં અંડરગ્રાઉન્ડ કેબલ લાઇન નાખવાની કામગીરી દરમિયાન સર્જાયેલી હોનારતમાં બે વીજ ટ્રાન્સફોર્મર તેમજ એક કંપનીના બહાર પાર્ક ગાડી તેમજ કંપનીના અન્ય સરસામાનને નુકસાન થતાં હવે ઉદ્યોગપતિઓ સફાળે જાગ્યા છે. આ મામલે હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળે પણ તંત્ર સામે લડાયક મૂડમાં આવી ગયું છે. અંકલેશ્વરના લિટલ હાર્ટ ચોકડી નજીક આવેલ નિરંજન ઇન્ડસ્ટ્રીઝ નજીક ગઈકાલે વીજ મેન્ટેનન્સની કામગીરી દરમિયાન એકાએક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં વીજ કંપનીના અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન ગુજરાત ગેસની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ગેસ પ્રસર્યો હતો અને જોત જોતામાં આગ લાગી ગઈ હતી. જેમાં સૌ પ્રથમ બે સમાંતર રહેલા વીજ ટ્રાન્સફોર્મર અને ત્યારબાદ ત્યાં નજીકમાં જ પાર્કિંગમાં પાર્ક ગાડીમાં આગ લાગી હતી. જોકે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કંપનીના ડીજી સેટ અને પાર્કિંગમાં રહેલ અન્ય સરસામાનને નુકસાન થયું હતું. ત્યારે હવે આ મામલે ઉદ્યોગપતિઓ રોષે ભરાયા છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલડિયાએ આ મામલે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે વિકાસ કાર્યની ઉદ્યોગકારોએ મોટી કિંમત ચૂકવવી પડી છે. અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી દરમિયાન 50 જેટલા સ્થળોએ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું, તો 8 જગ્યાએ ગેસ લાઇનમાં નુકસાન થતા નુકસાની સાથે ઉત્પાદન પ્રક્રિયા પણ અટકી પડી હતી. જો કે બુધવારે લાગેલી આગમાં લાખોના નુકસાનનો સામનો કરનાર ઉદ્યોગકાર NK નાવડિયાએ આક્ષેપ કર્યા હતા કે ઔદ્યોગિક વસાહત કે જ્યાં સામાન્ય ગફલત વચ્ચે અકસ્માત સર્જાઈ જાય તેવા સંવેદનશીલ જગ્યાએ અનુભવી અને નિષ્ણાંત ટીમની ઉપસ્થિતિનો અભાવ જોવા મળ્યો હતો અને અકસ્માતનું કારણભૂત હોવાનું તેમણે જણાવી કંપનીમાં થયેલ મોટા નુકસાન અને વીજ કંપની અને ગેસ કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારી છે. ઉલ્લેખ કરવો રહ્યો કે ઉદ્યોગકારે તો વિના વાકે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે અને તેમના કંપનીમાં પાર્ક બે ગાડી તેમજ અન્ય સરસામાનને પણ નુકસાન થયું છે. ત્યારે જવાબદાર અધિકારીઓ આ મામલે શું કરી રહ્યા હતા તેવા પણ પ્રશ્ન ઉઠી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે 50 જેટલા સ્થળોએ પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું ત્યારે શું કોઈને આ મામલે ધ્યાન ન આવ્યું કે જે કામગીરી થઈ રહી છે તેમાં અધ્ધરતલ નીતિઓ અપનાવવામાં આવી રહી છે અને સુરક્ષાનું ધ્યાન નથી રાખવામાં આવી રહ્યું? પછી સરકારી સંપત્તિને નુકસાન થઈ રહ્યું હતું એટલે કદાચ કોઈ એટલો મહત્વ નહીં આપ્યો હોય, પરંતુ હવે કંપનીને નુકસાન થતા ઉદ્યોગપતિઓને ધ્યાને આવ્યું કે આ રેલો અને નુકસાનીનો વારો કંપનીઓએ પણ ઉઠાવવો પડશે. ત્યારે હાલ તો બુધવારે આગ લાગવાની ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે અને આ મામલે કડકમાં કડક કાર્યવાહીની ઉદ્યોગ જગતમાં માંગ ઉઠી છે. દરમિયાન આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં ઘટનાની ગંભીરતા સ્પષ્ટપણે જોઈ શકાય છે અને આગ લાગવાની ઘટના દરમિયાન લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે હાલ તો કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. જો કે આ ઘટનામાં બે કાર, એક ડીજી સેટ, ત્રણ એસીના આઉટડોર યુનિટ તેમજ પાર્કિંગના શેડને નુકસાન થયું હતું. તેમજ ઓફિસમાં રહેલા વસ્તુને પણ નાનું મોટું નુકસાન થયું હોવાનું ઉદ્યોગપતિ જણાવે છે. ત્યારે હાલ તો વિના વાકે ઉદ્યોગપતિએ નુકસાની વેઠવી પડી છે.
ગઈકાલે ડીજીવીસીએલના કોન્ટ્રાક્ટર અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ, અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરવા માટે જે પુશિંગ મશીનથી કામ કરતા હતા, એ દરમિયાન કોઈ પણ સરકારના જે જી ગેસ, ગુજરાત ગેસ કે કોન્ટ્રાક્ટરના વરિષ્ઠ અધિકારીઓ કોઈ હાજર નહોતા અને સામાન્ય માણસો કંઈ કામ કરતા હશે, એના કારણે ગેસ લાઇનની અંદર ભંગાણ સર્જાયું એમના મશીનથી અને એ ગેસ બહાર નીકળવા માંડ્યો અને ચારે બાજુ પ્રસરી ગયો. અને એ દરમિયાન જીઈબી અને લાઇન બંધ કરવા અને ઉપરાંત ગેસ બંધ કરવા માટે સતત કંપનીઓમાંથી પ્રયાસ થયા, પરંતુ સમય લાગતા આજુબાજુથી બધાને, પબ્લિકને પણ બધી ફેક્ટરીઓમાંથી બહાર કાઢવા માંડી, કારણ કે એ સમયે ગેસમાં આગ લાગી નહોતી, ગેસ પ્રસરી રહ્યો હતો અને જેવી આગ પકડાય એવી મુશ્કેલી થાય એવું હતું, એટલે આજુબાજુની ફેક્ટરીમાંથી પણ માણસોને દૂર કરી અને બહાર કર્યા. આ દરમિયાન ગેસનો એક મોટો અંદરથી બબલ ઉઠી અને સીધો જે જીઈબીનું ટ્રાન્સફોર્મર હતું એ ટ્રાન્સફરની સાથે અથડાયું અને ત્યાંથી આગનો સ્પાર્ક થયો અને એ આગ જ્યાં નીચે જમીન ઉપર ગેસ પ્રસરાયો હતો ત્યાં બધી જ આગ પકડી લીધી અને આગ પકડવાથી અમારી ગાડીઓ, અમારી કંપનીના પાર્કિંગમાં રહેલી બે ગાડીઓ, ડીજી સેટ અને ત્રણ એસી ઉપરાંત એક એવું પણ જોરદાર એક વેવ્સ આવ્યો, જેના કારણે ઓફિસમાં રહેલું એનો કાચ તોડીને કોમ્પ્યુટર, લેપટોપ એના પર બધા રેકોર્ડને નુકસાન થયું. એટલે આ બધા નુકસાન સાથે અમે જરૂરી જીઈબીને બધાનું કાર્યવાહી કરવાનું શરૂ કર્યું. સ્થાનિક જીઈબીના અધિકારીઓ આવીને તરત અમારા જે ટ્રાન્સફોર્મર બળી ગયા હતા, બંને ઓવરહેડ લાઇન બળી ગઈ હતી, એ બદલાવીને સાંજના 5 વાગ્યા સુધીમાં પાવર રિસ્ટોર કરી દીધો. પરંતુ આ ડેમેજના કારણે જે ડેમેજ થયું છે એ કોન્ટ્રાક્ટરો જે કોઈ હશે, આટલો મોટો અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશનનો કોન્ટ્રાક્ટ આપ્યો છે, કોન્ટ્રાક્ટર નાનો તો નહીં હોય, 83-85 કરોડનો કોન્ટ્રાક્ટ છે. એની જે ઉપર હાજર રહીને કરવું જોઈએ એ હાજર નહોતા. અને ગુજરાત ગેસવાળાને કહ્યું ત્યારે એણે કહ્યું કે રજા હતી એટલે અમે સવારે 6 વાગે આવું કામ ન કરતા એવું કહી દીધું છે. આવું બધા એકબીજાને બહાના કાઢવા માંડ્યા અને કોઈ રાજસ્થાની ભાઈ ટ્રેક્ટરવાળો અને પેલો મશીનવાળા હતા હિન્દી ભાષીઓ, એ એમની રીતે કામ કરતા હતા. અમે તમે અને એ બંને ભાગી ગયા થયા પછી.
અને એ દરમિયાન નોટિફાઈડના ફાયર સ્ટેશનને બધાને બોલાવીને આપણે આગને પર કાબુ મેળવવાની કોશિશ કરી. અને એક અમારું સદભાગ્ય હતું કે આગ અમારા પાર્કિંગ સુધી જ રહી, ગાડીઓ સુધી નિમિત્ત રહી. અંદર ગાડીઓની અંદર ડીઝલ, ડીજી સેટમાં પણ ડીઝલ ફૂલ પર પેક કરેલા હતા, એ બધામાં આગ લાગી પણ ક્યાંય બ્લાસ્ટ ના થયો, જેથી કરીને અમારી ઓફિસ સુધી આગ ના પહોંચી અને બાકીનું બધું બહારનું નુકસાન થયું. એના પર જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય એના માટે અમારા જે એક્સપર્ટ છે, આના નિષ્ણાંતો, એ બધાની સલાહ લઈ અને જે જરૂરી લાગે એ કાર્યવાહી કરીશું. કારણ કે આ લોકો ઉપર જો કાર્યવાહી ન કરીએ તો અત્યાર સુધીમાં એસ્ટેટમાં આ કામ દરમિયાન જે કંઈ નુકસાન એ લોકો કરી ચૂક્યા છે, એમને સબક અત્યાર સુધી કહ્યું પણ એમને ખબર નથી પડી કે હવે આપણે કરવું જોઈએ. અને અમારા માટે આ સમાજના એક આગેવાન હોવાના નાતે ફરજ બની જાય છે કે જો અમે દાખલો નહીં બેસાડીએ તો કોણ બેસાડશે? અને એટલા માટે તે લીગલ કાર્યવાહી કરવાનો અમે નિર્ણય લઈ લીધો છે કે સંપૂર્ણપણે જે ભારતીય કાયદાઓને અનુસંધાનમાં જે કાર્યવાહી આ લોકો પર કરવાની છે એ બધી જ કરવી.
Ankleshwar ના ઉદ્યોગ મંડળના પ્રમુખ તરીકે હું આ નિવેદન આપું છું કે આ જે બનાવ નાવડિયાભાઈની ફેક્ટરીમાં બન્યો છે, આવો બનાવ અમારા એસ્ટેટમાં જે આ કામ કરતા 50 જગ્યાએ વોટર સપ્લાયની લાઇન લીકેજ કરી છે અને 8 જગ્યાએ ગેસ લાઇન લીકેજ કરી છે અને પારાવાર નુકસાન થયું છે. આ પાણીની લાઇન લીકેજને હિસાબે એ લીકેજ કરવામાં કરોડો રૂપિયાનું ખર્ચ થયું છે. એ સિવાય ઉત્પાદનમાં, ઇન્ડસ્ટ્રીના ઉત્પાદનમાં પણ બહુ બહુ મોટું નુકસાન થયેલું છે. અને અત્યારે જે બનાવ બન્યો છે નાવડીભાઈની ફેક્ટરીમાં, એ ગેસનો એવો નિયમ છે કે ગેસ એકવાર પ્રસરે તો 30 મીટર સુધીનો પ્રસરતો હોય છે અને ગેસ એકવાર પ્રસર્યા પછી એ કાબુ બહાર જાય છે. એમાં ગમે તેટલું ફોમ નાખવામાં આવે અથવા પાણી નાખવામાં આવે તો ગેસ બંધ થતો નથી. વાલ બંધ થાય તો જ ગેસ બંધ થાય, તો જ આ જે અકસ્માત થાય છે એ અકસ્માત અટકી શકે. તો આને માટે કાયદેસરના પગલાં અમે લઈશું. નોટિફાઈડને અમે આ જે કંઈ નુકસાન થયું છે એ પણ એની પાસે વસૂલ કરશું અને કાયદેસરના પગલાં લેવાની અમારી તજવીજ અમે હાથ ધરીશું.